તો અત્યારે જો આપણે આવી ભેહું રખડાવતા હતા અને અહીંયા બોર છે પાકી ખેલ, એક નંબર હો. કોઈને ખાવા હોય તો કહેજો, આપણે બોર ખાઈ લઈ. મીઠા એક નંબરના હાવ. આવા બોર તમે કંઈ ખાધા નહીં હોય એવા મીઠા છે હાવ, હાકર જેવા. કેમ કે અડધા માણસ લાકડી તો મારી મારે તોડી નાખ્યા છે. દુનિયાનો બોર હતો. બાકી જો ભેહું રખડે છે ની બેહું ને ગાયોની દયાથી આપણી ચેનલ ઉપર એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે, એના બદલ બધાને આભાર. કેમ કે એક હજાર કમ્પ્લીટ કરવા અઘરા લાગે. શોર્ટ નાખીએ તો હમણાં થઈ જાય, પણ શોર્ટમાં એમાં એવું છું કે આગળના વ્યૂ આવે નહીં, પછી લાંબા વિડીયોમાં આપણે વ્યૂ ન આવી શકે. કેમ કે આપણે અનુભવ છે, ચેનલ આપણે બે બનાવી હતી તો એમાં મારે બારસો સબસ્ક્રાઈબર છે પણ વ્યૂ નથી. આપણે લોંગ વિડીયો જ બનાવવાના છે ને વ્લોગ જ બનશે. શોર્ટનો તો શું છે કે શોર્ટમાં તમારે ઉપડી જાય ગાય ગાય વિડીયો, ગીત ટ્રેન્ડિંગમાં આવી ગયો એટલે ઉપડી જવાનું. આપણે એ કરતા નથી, કેમ કે નાખ્યા શોર્ટ નાખવાના પણ કેટલા એક બે એક બે નાખવાના, એક હારે તમે ઢગલો કાયમી નાખતા જાઓ ન હાલે. બધી દયા છે આપણી બેહોની ગાયોની. અને આપણી મંગુ થોડીક થઈ ગઈ છે બીમાર, એ જાર ખાઈ લીધી થોડીક વધારે એવું છે મને લાગે છે. કેમ કે કાલે ડૉક્ટરને બોલાવ્યા હતા, પણ ડૉક્ટરને પહેલાં કહી દીધું કે વ્યાવા માથે છે, નવ મહિના પૂરા થઈ ગયા છે, દસ દિવસમાં વ્યા છે. તો ડૉક્ટર સાહેબ કહે કે ઇન્જેક્શન ના મારી આપું, ગોરી આપું ખવડાવજો. આપણે ગોરી ખાતી નથી, એટલે હવે એને ગમે એમ કરીને આજે ડૉક્ટરને પાછા ફોન કરશું કે ભાઈ આવી રીતે છે, ઇન્જેક્શન તરીકે ગરમ લાગે ને થોડુંક ગરમ લાગે. આખી ન્યુ નોખી એકલી જ ચરે, નકર એ આમ આવા ડૂચા હાટુ બહુ ભાગતી, બધાને પહેલાં અહીંયા આવતી. કેમ કે આ હે ને પાણી ચાલુ રહ્યું ને આમાં ઘઉંમાં, અત્યારે પણ ચાલુ છે, એટલે પાણી વધારે થાય ને ગાડી પર આમને મૂકી દેતા કે ગાડી ધોવા અહીંયા લઈ આવતા, ડમ્પર ધોતા, મોટર ચાલુ હોય એટલે બધું જ આ પાણી અહીંયા રેજ ફૂટીને સીધું હમણાં વહી જાય. કેમ કે આમાં ખડ ને બધા થોડું થોડું પાણી ચડી જાય એટલે એમણે ભાગી જાય. હવે ઘડીક વાર નદીમાં ઉતારી આવી તો ચક્કર મારી લઈએ. તો આપણે જો ભેહું નાખીની લીધી, હવે જાય છે ઘરે, કેમ કે પગ મોકળો કરવા આવી હતી ખાલી. ઓલા ભાઈને બેને આપણે ઘરે મોકલાવી દીધી હતી, એટલે વેલેરી ઊભી નથી રહેતી ને પાછી હું ભાઈ સાંભળે એમ હતા નહીં, એટલે વેલેરી ઘરે મોકલાવી દીધી. આ પટે પણ ચરવા દેતા નથી અત્યારે. માંગોને રાધા દેખાતા નથી, બાકી બધી આવી ગઈ છે, ગોરી આવી ગઈ, રાધાને હવે આવે વાહેથી.
ધીરે ધીરે બધી હાલતી થઈ ગઈ એમને. અહીંયા ગુમરો ખાઈને સીધી ડંગડા બનાવીને નીકળી જાય સીધી ઘરે. તો આપણી જો ભેહું ઘરે વહી ગઈ છે અત્યારે, ને આપણી ગાય વાહે રહી ગઈ હતી, કેમ કે થોડીક વ્યાવાની તકલીફ છે અને પાછી બીમાર પડી ગઈ છે ઓચિંતાથી. બે દી થોડું દવાઈ પણ નથી દેતી, એના હિસાબે વાહે ઊભી રહી ગઈ હતી. હવે નવ મહિના તો પૂરા થઈ ગયા છે કમ્પ્લીટ, પણ હવે સાત આઠ દિવસ હજી કાઢી જશે માથે. અત્યારે પાણી પીએ પછી ઘરે જાય. ટ્રેક્ટર ભરીએ એવા અત્યારે ઓલા ઓઘાવારી નાખ્યા. તો આપણો જો આ પાડો મરી ગયો છે, કેમ કે ઈતરાનો ત્રાસ વધી ગયો તો. બાકી ભાઈ બાંધા રહેતા વધારે એના હિસાબે થાય. પાડી અડધી બાંધી હોય, બધી ભૂકો નહીં તો ભેગો બધા જો અત્યારે કેમ જો સર્વિસ સ્ટેશન ચાલુ થઈ ગયા ને હવાની રીતે. એ હવે ચાલુ થાય ને પડવાની એટલે હમણાં ધીરે પડી જાય. હે પડ આપણે જો બે ચક્કર મરાવી લીધી ને હવે નીકળી ગઈ ઘરે, હાલતી થઈ ગઈ. ગૌરી અહીંયા આવે, મંગુ વાહે રહી ગઈ છે ને ખડેલી છે, એ બેને હાંકતા આવી ને આ બધી જામણી જાય. આપણે અહીંયા બેઠા ઘડીક વાર બાવડે. હવે આ સીધી ભેગું ઘરે જાય. મંગુની વાટ જોઉં જો ઊભી થઈ હતી બાવડે આગળ, બાળક નથી રહેતી એની બિચારી હાલવાની અત્યારે. ને આ ખડેલી આવે, ગરી આપણી હું આવી ગઈ ને હું આમણી નીકળી ગઈ. તો એક ભાઈની આપણે કોમેન્ટ હતી કે જાફરાબાદી ભેં કેટલું દૂધ કરે? તો ભાઈ ખોરાક ઉપર રહી, તમે જો ફૂલ ખોરાક કરો તો આઠથી નવ લીટર કરે ને દસ લીટરે કરે. નોર્મલ ખોરાક હોય તો પાંચ લીટરે કરે. જાફરાબાદી ખડેલું ઘડીકમાં ફરે નહીં, કેમ કે કમસે કમ પાંચ ચાર પાંચ વાર માથે થઈ જાય પછી ફરે. જો ચાકરી હોય તો ત્રણ વારે ફરે. જો નબળું પડી ગયું હોય તો આપણે બાર મહિને સાચવવાનું રહે, કેમ કે વધારે પછી સાચવવાની જેમ લોહી પકડશે ને પછી ફરશે, ત્યાં સુધી નહીં ફરે. બાકી આપણે જો મંગુ હાલતી થઈ ગઈ એમાંથી જો આવે જો અહીંયા આવે હવે સીધી ઘરે જાય. કોઈ પણ કાંઈ પણ પ્રશ્ન હોય તો કહેજો, આપણે કમેન્ટ કરજો. આપણા વિડીયોને સપોર્ટ કરતા રહીજો. એક હજાર કર્યા બદલ બધાનો આભાર. વન કે કમ્પ્લીટ થઈ ગયા આપણા, અને સપોર્ટ કર્યો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. અને આવો જ સપોર્ટ કરી રાખજો. ટોટલ વિડીયોમાં સપોર્ટ કરજો. વધારે પડતા આપણે ભેંસ હીટ પર હોય એના પર જ વધારે સપોર્ટ છે, કેમ કે એ વીડિયો મારે વધારે હાલી ગયા છે, બાકીના વીડિયો નથી હાલતા. મંગો જો આવે છે અત્યારે ઘરે જાય. હજી આ છે ને ત્રીજા મહિને પાંચથી સાત તારીખ સુધીમાં વ્યાં છે એવો અંદાજો છે. હવે બાકી નીકળી ગઈ ભેહું ઘરે.